હા.
હા, બોલો.
સર, આપને જણાવવાનું કે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજી ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, તો તે માટે વૈશાલી ગ્રાઉન્ડ, માર્કેટ યાર્ડની બાજુમાં, હિંમતનગર ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપશ્રીને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહેવામાં ભાવભર્યું નિમંત્રણ છે. ધન્યવાદ, આપનો દિવસ શુભ રહે. Thank you.
અમારી વાત નહીં સાંભળવાની? હલો.
હા, બોલો ને સર.
હા, તમે તમારી તમે તમારી વાત કરી દીધી, પણ તમે એમ નથી કહેવા માંગતા કે તમારે કંઈ પ્રોબ્લેમ છે કે પછી તમે જવાના છો કે નથી જવાના, કે કેમ તમે પૂછતા નથી?
હા, બોલો સર. સર, એ અહીંયા શું થયું છે? તમે શું પ્રોબ્લેમ થઈ છે મને જણાવો.
જો, હું ખરાડી પ્રમોદ કુમાર સવજીભાઈ, ગામ ઢીચણિયા, તાલુકો ઈડર. હલો.
હા હા સર, સાંભળી જ રહી છું.
હા,
તમારા ગામનું નામ છે
ઢીચણિયા.
બસો પાંસઠ Tinchaniya, Tinchaniya primary school, room number એક, ટીંચનિયા, રાઈટ ને?
હા, હવે હવે તમે જુઓ કે હા, તમે એમ કહો છો કે ત્યાં આજે ફોર્મ ભરવાનું છે ને એમ, પણ સાથે સાથે પહેલાં પણ એક વખત ફોન આવ્યો હતો, એ એ બેનને પણ મેં જણાવ્યું છે કે જે તમે અહીંયા હિંમતનગરથી બોલો છો કે પછી ગાંધીનગર કે અમદાવાદ?
અને તમે ખરાડી છો. હા હા. સર, હું સાબરકાંઠા લોકસભાથી વાત કરું છું, સાબરકાંઠાથી.
હા હા, તો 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 તમને ખ્યાલ જ હશે કે પાલ, કુંડોલ, ધનસોર અને ઝાંઝરીવાળો જે પ્રશ્ન છે, ક્રોમિયમ અને નિકલ, હા, જે પ્રોજેક્ટનું અત્યારે હાલ આદિવાસી વિસ્તારની અંદર એમનું કામ માટે એમને ટેન્ડરિંગ બહાર પાડેલું છે, તો એના માટે આદિવાસી સમાજને સદંતર વિરોધ છે.
હા
અને આ વખતે ચૂંટણીમાં ભાજપના વિરોધમાં આ બધું કામ થઈ રહ્યું છે, એટલે આ બાજુનો વિસ્તારની અંદર ભાજપ વિરોધી બધું કામકાજ શરૂ છે. એટલે આ વખતે ભાજપ સાથે આ વખતે આદિવાસી સમાજ ભાજપ સાથે રહેશે નહીં.
હા સર, એવું છે એમ?
હા, આ વસ્તુ તમારે આગળ જણાવવી હોય તો તમે જણાવી દેજો. બાકી હું પણ આદિવાસી છું જ અને અમને વિસ્થાપિત કરવાનું આ કાર્ય ચાલી રહ્યું છે, ભલે પચાસ કિલોમીટરની અંદર હું છું, પરંતુ આ વસ્તુ અમારે પણ કાલે લાગુ પડે છે. આજે પાલકુંડોલ ધનસોરની વાત છે, કાલે અમને પણ અહીંથી વિસ્થાપિત કરી શકે.
હા હા, બરાબર, એ વાત તમારી સાચી છે, મને વાત તો મળી છે એ બી.
હા, એટલે હા એટલે આજ આજે આજ આજે હું તમને કહું છું કે અમે જો ભાજપને વોટ આપશું ને તો એ લોકો મજબૂત થવાના છે અને મજબૂત થયા પછી અમને જ ઉઠાડવાના છે.
હું આગળ જાણ કરું છું તમારી. હા હા, હા સર, એ વાત તમારી સાચી છે.
આ વસ્તુ તમે આગળ
તમારે ત્યાં કોઈ કાર્યકર્તા યા કોઈ કાર્યકર્તા યા પ્રમુખ આવતા હશે ને?
કોઈ અમે ગામમાં પ્રવેશ આપવાના જ નથી આ વખતે.
એટલે પ્રવેશ કરવા આવે છે ખરી?
નથી આવ્યા. શા માટે આવે? ના જ આવે. આજે છેલ્લા ત્રણ મહિનાથી મારા ઉપર કોઈ વ્યક્તિ ફોન નથી કરતો. અહીંયા ગામમાં કોઈ વ્યક્તિ આવવા માટે તૈયાર બી નથી, કારણ કે રમણલાલ વોરા સાહેબે પણ અમારી આદિવાસી મહિલા જોડે બીભત્સ રીતે ગાળોગાળી કરી અને એને ઉતારી પાડવાનું કામ કર્યું છે અને આદિવાસી સમાજની જે શું કહેવાય નામ બદનામ કર્યું છે. હા, એ તો તમને ખબર છે ને?
હં. હા સર, વાત તમારી સાચી છે.
હા હા, હિંમતનગર ખાતે.
હું અગાડી તમારું રેકોર્ડિંગ જ સંભળાવું છું, બરાબર?
કંઈ વાંધો નહીં, આગળ તમે મોકલાવો. અને હું તો કહું છું કે આવી રીતે ના ચાલે. અમે ભલે આદિવાસી રહ્યા, વાત સાચી, પણ કહેવાની વાત કે અમે જે અમારે જળ, જંગલ અને જમીન એને અમે માલિક છીએ. અમે કોઈ દિવસ આ હક છોડવાના નથી. અમે મરી જઈશું, બાકી અહીંથી અમે વિસ્થાપિત ના થઈએ. અને વોટ આપવાથી જ આ લોકો મજબૂત થાય છે, સમજ્યા?
ઓ ઓકે સર, હું વાત કરીશ, તમારી અગાડી રજૂઆત કરીશ, બરાબર?
ના ના, મોકલાવજો. રેકોર્ડિંગ કરવું હોય તો બી મારું નામ છે ખરાડી પ્રમોદ કુમાર સવજીભાઈ.
હા, રેકોર્ડિંગ ચાલુ.
હમ અને હું આ ચોખ્ખી વાત કરું છું.
હા સર, રેકોર્ડિંગ ચાલુ છે, હું અગાડી સંભળાવું છું, બરાબર?
હા, હું પીઠ પાછળ વાત કરવાની વાત નહીં કરતો, આ ચોખ્ખી વાત છે.
ઓકે સર.
તમારે આગળ મોકલાવજો, જેને કોઈને વાત કરવી હોય કરજો. બાકી અમારા સમાજને વિસ્થાપિત કરવાનો પ્રશ્ન છે, એટલે આ વખતે અમે ભાજપ સાથે ના જ રહીએ એમ.
હા હા સર. ઓકે સર, હું વાત કરીશ, બરાબર? Thank you.
Okay okay, thank you બેન.